અષાઢી પૂનમ ગુરુપૂર્ણિમા નિમિત્તે ધોરાજી હનુમાનવાડી ખાતે ભક્તિમય માહોલ. ધોરાજીમાં આજે અષાઢી પૂનમ એટલે ગુરુપૂર્ણિમાના પાવન દિવસે હિન્દુ સંસ્કૃતિની ગુરુ શિષ્ય પરંપરાને માન આપતા ધોરાજી શહેરની શ્રીનાથજી સોસાયટી ખાતે આવેલ હનુમાનવાડી ખાતે ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. હનુમાન દાદાના મંદિર ખાતે વહેલી સવારે વિશિષ્ટ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભક્તો માટે બપોરના સમયે મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધોરાજી શહેરના અનેક ધર્મપ્રેમી ભક્તો ભાવભરી હાજરી આપી અને ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે ધર્મલાભ મેળવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ ભક્તિ, શ્રદ્ધા અને સમર્પણથી યુક્ત રહ્યો હતો. રિપોર્ટર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.
આજે પરમ પવિત્ર ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ છે. હિન્દુ સંસ્કૃતિની અંદર ઉજવાતો એવો ઉત્સવ છે. અન્ય કોઈ સંસ્કૃતિમાં આ ગુરુ શિષ્યની પરંપરા કે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવાતો નથી. માત્ર હિન્દુ સમાજને, હિન્દુ સંસ્કૃતિના લોકો જ્યાં રહે છે, સમસ્ત હિન્દુ સમાજ, ત્યાં આ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવાય છે. આજથી લગભગ 10,000 વર્ષ પહેલાંના સમયથી આ ગુરુ પૂર્ણિમા ઉજવાય છે. આજનો દિવસ એટલે અષાઢ સુદ પૂનમ, જેને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વેદવ્યાસનો જન્મ થયો છે. સૌથી મોટા લેખક છે, જેણે મહાભારતની રચના કરી, એ વેદવ્યાસના મુનિ નામ પરથી આજની દિવસને વેદ એટલે વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આજે ઠેર ઠેર દરેક મંદિરોમાં સાધુ સંતોનું પૂજન થાય છે અને લોકો છે, શિષ્યો એ ગુરુને રીઝવવા પ્રયત્ન કરે છે, એમના દર્શન કરે છે. એ જ પ્રકારે અહીંયા ધોરાજીમાં પણ આજે ઋષિરાજ મહારાજ છે, હનુમાનવાડી મંદિરે પણ ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવાયો છે અને પછી બાપુની નિશ્રામાં બધા ભક્તો એ દર્શન કરવા આવે છે અને પ્રસાદનો લાભ પણ લે છે.